નમસ્કાર દર્શક મિત્રો, હું છું mohan meriya અને આપ જોઈ રહ્યા છો KUTCH VAGAD TV. આજે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભચાઉ શહેરની. આપણી સાથે જોડાયેલા છે જાડેજા સાહેબ. જાડેજા સાહેબ, પહેલાં તો આપનો પરિચય દર્શક મિત્રોને આપશો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર આર.એમ. જાડેજા. વિભાગીય સંશોધન કેન્દ્ર છે જે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનું એક કેન્દ્ર છે. એ સંશોધન ખેતીની અંદર સંશોધનનું કેન્દ્ર છે જે ભચાઉ ખાતે આવેલું છે. તો ત્યાં હું અત્યારે વિભાગીય વડા તરીકેની અત્યારે જવાબદારી નિભાવી રહ્યો છું.
જી સર. સર, આપણે આજે વાત કરીશું કે કચ્છની અંદર ખાસ કરીને વાગડ વિસ્તાર જે ભચાઉ રાપર તાલુકો છે, પૂર્વ કચ્છ જેને કહીએ છીએ, તો ત્યાં આગળ વરસાદની પરિસ્થિતિ શું છે અને કેટલો વરસાદ પડ્યો છે? દર્શક મિત્રો જણાવશો.
હાજી, આજની તારીખની આપણે જોઈએ તો વરસાદ કચ્છ વાગડ આપણા કચ્છની અંદર હમણાં હેડલાઇન આવે છે, ઘણો વરસાદ પડ્યો, પણ જે આપણા ભચાઉ અને રાપર છે, ખાસ આ બે તાલુકાની અંદર વરસાદ બીજા બધા તાલુકા કરતાં ઓછો છે. હાલની તારીખે 240 mm એટલે અંદાજિત 9થી 10 ઇંચ જેટલો વરસાદ અહીંયા અત્રેના કેન્દ્રના અમારા મીટરમાં નોંધાયેલો છે. તો આ વરસાદ જે સરેરાશ વરસાદ કરતાં થોડો હાલમાં ઓછો છે, પરંતુ આવનારા સમયની અંદર આગાહી છે આઈએમડીની, હવામાન ખાતાની, તો વરસાદ એક મે આવનારા 10થી 15 દિવસમાં આવવાની શક્યતા ખરી.
સર, ખાસ કરીને જે વરસાદની વાત કરી રહ્યા છીએ કે વરસાદ ઓછો નોંધાયો છે સરેરાશ કરતાં, તો અહીંયા આગળ હાલમાં કયા પાકો થઈ રહ્યા છે અને પાકોને ઓછા વરસાદના કારણે શું અસર વર્તાઈ રહી છે?
હાલમાં આપણે જોઈએ તો કચ્છની અંદર આપણે રાપર અને ભચાઉ તાલુકા, આ જે કહેવાય એક વાગડ વિસ્તાર કહેવાય, એટલે આ બિન પિયતની અંદર જ મોટાભાગના પાક થતા હોય છે. તો અહીંયા જે કેનાલ આવવાથી હાલના સમયે શું કે રાપરની અંદર અને ભચાઉ તાલુકામાં કેનાલ આવવાથી પિયત પાકો પણ થાય છે. તો બિન પિયતની આપણે જોઈએ તો બિન પિયતમાં ખાસ કઠોળ વર્ગના પાકો, મગ છે, ગુવાર છે, પછી આપણે મીંઢિયાવળ છે, આ બધા પાકો એવા છે કે જે બિન પિયતમાં થાય છે. અને પિયતની અંદર મગફળી, કપાસ અને એરંડાનું પ્રમાણ વધ્યું છે. અને બીજું એક જોવા મળ્યું છે કે હાલના સમયમાં તુવેરનો પણ બિન પિયતની અંદર વિસ્તાર વધ્યો છે.
જી, ખાસ કરીને જે પિયતના પાકો છે તેમાં કયા કયા પ્રકારના પાકો અહીંયા થાય છે અને હાલમાં ઓછા વરસાદના કારણે અથવા તો પાણી ઓછું મળવાના કારણે એના ઉપર શું અસર વર્તાઈ રહી છે?
હાલમાં પિયતની અંદર જોવા જઈએ તો મગફળી, કપાસ, આ બધા એરંડા, હવે આ પાક એવા છે કે જેની અંદર ખેડૂતો જનરલી વધારે પાણી આપતા હોય છે અને આ લાંબા ગાળાના પાક હોય છે, એટલે એમને પિયતની ખરું જરૂર પડતી હોય છે. તો અત્યારે હાલમાં વરસાદ છેલ્લા 10 દિવસથી લંબાતા પાણી ખેડૂતો પોતાની કેનાલ ચાલુ થઈ ગયેલી છે તો કેનાલ દ્વારા પાણી આપે છે. અને બીજું એ કે જો હમણાં છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદ થાય છે તો એટલા વિસ્તારમાં આપણે ખેડૂતોને રાહતની શક્યતા રહે છે વરસાદથી.
જી સર, અને ખાસ સાંભળ્યું છે કે અહીંયા આગળ ઇઝરાયલ જે ખારેક છે એનું ઉત્પાદન પણ સારું એવું થતું હોય છે, તો એના વિશે પણ થોડીક દર્શક મિત્રોને માહિતી આપશો કે આ વર્ષે કેવું રહ્યું?
હા, આ ખારેક છે એ મુખ્ય સૂક્ષ્મ સૂકા વિસ્તારનો ફળ પાક છે. તો આવા વિસ્તારની અંદર ખારેક ખૂબ જ સારી થતી હોય છે. આ વર્ષે ખારેકની અંદર ઘણું ઉત્પાદન આવ્યું છે, પણ ખારેકની અંદર છેલ્લા સમયની અંદર જ્યારે વરસાદી વાતાવરણ ચાલુ થયું ત્યારે ભેજના વધી ગયું હતું પ્રમાણ, હવામાં ભેજનું પ્રમાણ વધવાથી એમાં થોડો બગાડ થયો હતો. ઓવરઓલ જોવા જઈએ તો ખારેક માટે આ વર્ષ ઉત્પાદન બાબતે ખૂબ જ સારું રહેલું છે.
જી, અને આ વખતે જે ઉત્પાદન સારું થયું તો ખેડૂત મિત્રો માટે કેવા ભાવો રહ્યા છે અને એમનું શું બેનિફિટ રહ્યું છે?
હા, આ એક ખૂબ જ મોટી એક ચેલેન્જ છે કે જે ફળ પાકોની અંદર ઉત્પાદન સારું છે, પણ એની સામે બજાર વ્યવસ્થા છે એ હજી એમાં ઘણા બધા સુધારા કરવાની જરૂર છે. અને જે આપણે રિટેલની અંદર જે વાત કરીએ કે છૂટકમાં ભાવ વધારે હતા, પણ ખેડૂતોને જથ્થાબંધની અંદર 30 રૂપિયા, 20 રૂપિયા આ ભાવ મળતા હતા, જ્યારે બજારની અંદર 50, 60, 100 રૂપિયા સુધી ખારેકના છૂટા રિટેલમાં વેચાતું હતું. તો આ બજાર વ્યવસ્થા આપણે સુધારવા માટેની ઘણી તકો રહેલી છે. તો આવનારા સમયની અંદર આપણે જો કાંઈક એવા પગલાં લઈએ તો ખેડૂતોથી ડાયરેક્ટ ખારેક છે એમના બજાર સુધી મળી શકે, તો એમના ખેડૂતોને પણ ફાયદો થઈ શકે અને એની આવકની અંદર પણ સુધારો, નોંધપાત્ર સુધારો બની શકે.
જી સર. ડૉક્ટર સાહેબ, અહીંયા આગળ ખાસ કરીને ભચાઉ અને રાપર વિસ્તારની પૂર્વ કચ્છની વાત કરીએ તો અહીંયા આગળ બાગાયતી પાકોમાં કયા કયા પાકો મુખ્યત્વે અહીંયા થાય છે?
હા, બાગાયતી પાકોની અંદર આપણે કચ્છ કહેવાય તો કચ્છની ઓળખ જ બાગાયતી પાકો ઉપર છે.
જી.
તો બાગાયતી પાકોની અંદર કચ્છની અંદર અત્યારે ખારેક છે, પછી દાડમ છે, આ બંને મુખ્ય પાક છે. પછી આંબાનો પણ વિસ્તાર વધે છે. તો આવા બધા પાક છે કે જે ખેડૂતોને, પછી જામફળ છે, તો જામફળની પણ ડિમાન્ડ છે. તો આ બાગાયતી પાકોનું છે. અને એક બીજું ખાસ એ જણાવ્યું કે બાગાયતી પાકો જેમ કે ખારેકની વાત કરી તો ખારેક અત્યારે એક જ સિઝન આવવાની છે. તો ખારેક સાથે સાથે અંદર આંતરપાક આપણે લઈએ તો હાલમાં સમયમાં જોવા મળ્યું છે કે આ કેનલ ચાલુ થવાથી ખેડૂતોને શાકભાજીનું પણ વાવેતર વધ્યું છે. તો આવા જે આંતરપાક છે ખારેકની અંદર તો આપણે લઈ શકીએ, જેની અંદર રીંગણા છે, મરચાં છે, ટમેટા, વાલોળ, ચોળી, ગુવાર, આ પ્રકારના પાકો આપણે ખારેકની અંદર લઈએ તો ઘણો ફાયદો, ડબલ આવક આપણે મળી શકવાની શક્યતા ખરી.
એટલે એ ફક્ત ખારેકની અંદર જ લઈ શકાય કે બીજા કોઈ બાગાયતી પાકો હોય તો એની અંદર પણ આ આંતર જે પાક છે એનો ઉપયોગ કરી શકાય?
ખારેકની અંદર વધારે શું કહેવાય, સારું રહે છે, કેમ કે ખારેકની અંદર વાવેતરનો વિસ્તાર લાંબો હોય છે, તો બે ફળ વચ્ચે, વૃક્ષો વચ્ચે જગ્યા બહુ મોટી હોય છે, તો એની અંદર આપણે કામ કરવાનું એકદમ ઇઝી રહે છે.
ઓકે. વૃક્ષો.
જ્યારે દાડમની એની અંદર પણ જ્યારે નાના દાડમ હોય ત્યારે ટમેટા છે, રીંગણા છે, આવા બધા પાકો વાવી શકે, અથવા શક્કરટેટી, તરબૂચ, આ બધા પ્રકારના પાકો આપણે કરી શકાય છે.
અચ્છા, જે ચોમાસું પાક છે, જે બિનખેતી આપણે પાકો કહેતા હોય છે, બિન વરસાદ જે પાણી વગરના પાકોમાં જે ચોમાસાના સિઝનમાં જ ખાસ થતા હોય છે, તો એવા પાકો આ વખતે સિઝન ટાઈમ ઉપર જ એનું વાવેતર થઈ ગયેલું કે વહેલું મોડું થયું છે?
હા, આપણે આ વખતે થોડુંક 10થી 12 દિવસ જેવું મોડું થયેલું હતું, વરસાદ થોડોક મોડો ખેંચાતા, પણ હાલના સમયે 90% જેટલા વિસ્તારની અંદર વાવેતર થઈ ગયેલું છે.
ઓકે. અને ખાસ કરીને જો અહીંયા આગળ આપણે વાત કરીએ તો વરસાદી પાણીનો ઉપયોગ કેવી રીતે થાય છે અને ખેડૂતો એનો કેવી રીતે ઉપયોગ કરતા હોય, અથવા તો જે રેઇન વોટર હાર્વેસ્ટિંગ જે કહીએ છીએ એનો અહીંયા આગળ આપની દ્રષ્ટિએ, આપના અનુભવ પ્રમાણે કેવો માહોલ રહેલો છે અહીંયા?
હા, સાચી વાત છે ખૂબ જ કે અત્યારે હાલના સમયમાં આપણે જોઈએ કે કચ્છ છે એ કંઈ સૂકો વિસ્તાર જ ગણાતો હતો, કારણ કે પાણીની હંમેશા અછત વર્ષોથી રહેલી છે. તો અત્યારે આ પાણીનું આપણે કાર્યક્ષમ ઉપયોગ કરી શકાય, તો એના માટે આપણે બે ત્રણ પદ્ધતિઓ ખૂબ જ સારી છે. એક તો આપણે પાણી છે, ખેતરનું પાણી ખેતરની બહાર ના જવા દેતા એને ખેતરની અંદર જ સંગ્રહ કરી શકીએ. તો આ સંગ્રહ કરવા માટે આપણે ખેત તલાવડી બનાવી શકીએ, પછી એમને કૂવા અથવા આપણે જે બોર છે બોરની અંદર રિચાર્જ કરી શકીએ. તો આ બધા એના લીધે પાણીનું સ્તર ઊંચું આવશે. અને એક બીજો એક પ્રશ્ન છે કે અહીંના જમીનનું પાણી છે એનું ખારાશ વધારે હોય છે, ટીડીએસ વધારે હોય છે.
હા
તો આ ખારાશને ઘટાડવામાં પણ ખૂબ જ આનો મહત્ત્વ છે કે પાણી જેટલું તમારું અંદર રેન વોટર હાર્વેસ્ટિંગ થશે તો ટીડીએસ ઘટશે, ખારાશ ઓછી થશે, તો પાણીની ક્વોલિટી પણ વધશે. અને તમારે ઇમરજન્સી જે આવા સમયે, જેમ કે અત્યારે 10-15 દિવસ પાણી નથી, તો આવા સમયે આપણે પાણી મળી રહેશે. અને બીજું એ કે ખેત તલાવડી બનાવવાની, તો આવી ખેત તલાવડી ખેતરની અંદર પોતાના 10% વિસ્તારની અંદર બનાવેલી હશે તો એ 10%ના વિસ્તારમાંથી આપણે 90% વિસ્તારની અંદર પાણી પિયત વિવિધ સૂક્ષ્મ પદ્ધતિઓ છે, જેમ કે ડ્રીપ ઇરિગેશન છે, ફુવારા પદ્ધતિ છે, તો આ બધાના ઉપયોગ દ્વારા આપણે કરી શકાય છે.
જી, ખાસ કરીને તમે અહીંયા આગળ જ્યારે રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને ખેત તલાવડીની વાત કરી તો અહીંયા આગળ તમારી દ્રષ્ટિએ શું લાગે છે, ખેડૂતો જે આ પદ્ધતિ છે શું કામ નથી અપનાવતા અથવા તો ખેત તલાવડીઓ કેમ નથી બનાવતા, એનું શું કારણ છે? અને અગર ખેત તલાવડીઓ કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ જો બનાવતા હોય તો એમાં સરકાર કેવી રીતે મદદરૂપ થઈ શકે અથવા તો સબસિડી વગેરેનું શું બેનિફિટ મળે છે લોકોને?
હા, એટલે એક ખેત તલાવડી બનાવવાનું ન પાછળ બનાવવાનું મોટું રીઝન એ છે કે ઘણા ખેડૂતોને જમીન ટૂંકી હોય છે, તો નાના સીમાંત ખેડૂતો હોય છે એમના માટે જમીન કાઢવી થોડીક પ્રશ્ન બનતો હોય છે. જ્યારે મોટા ખેડૂતો હોય છે એમને પોતાની રીતના નાના મોટા હોજ કે એવી રીતના બનાવેલો હોય છે. જ્યારે સરકારની યોજના પણ આવેલી છે ખેત તલાવડી બાબતે, જેની અંદર ખેત તલાવડી પાથરી પછી એની અંદર પ્લાસ્ટિક પાથરવાના સબસિડી આપે છે અને ખેત તલાવડી ખોદવા માટે સબસિડી આપે છે. તો આ બધા પ્રોત્સાહન છે, પણ એક પ્રોત્સાહન સબસિડી કરતાં શું છે કે ખેડૂતો પોતે એક સક્સેસ સ્ટોરી જોવે, કોઈકની પ્રેરણા કે જ્યાં ખેત તલાવડીનો ઉપયોગ થયેલો છે. તો આવા વિસ્તારની અંદર જેમ કે તમે ધાનેરા છે, ડીસા છે, આ બધા વિસ્તાર એવા છે કે જ્યાં ઘણા ખેડૂતોએ પોતાને ખેત તલાવડીની અંદરથી ખેતીની અંદર ઘણો સુધાર કરેલો છે. તો આવા ખેડૂતોને ત્યાં પ્રેરણા પ્રવાસ થાય, પ્રેરણા પ્રવાસ થાય એટલે ખેડૂતો પોતાનો અનુભવ બીજાને કહેશે કે ભાઈ અમે આટલું વાવેતર આવી રીતના ખેત તલાવડી બનાવી હતી, આટલો ફાયદો થયો. તો ખેડૂતો કોઈને કહેવાથી નહીં પણ જોવાથી શીખશે. તો આવા પ્રેરણા પ્રવાસ અને આવા ક્યાંક એવા મોડલ બનાવીને આપણે એમને ખેડૂતોને દેખાડી શકીએ કે આટલા પહેલાં ખેત તલાવડી પહેલાં આટલો હતા વાવેતર થતું હતું, આટલું આવક આવતી હતી, અને ખેત તલાવડી બનીને પછી વાવેતરનો વિસ્તાર વધ્યો, વાવેતરનો ઉત્પાદન વધ્યું. તો આ બધી વસ્તુ આપણે એક પ્રેરણા પ્રવાસ દ્વારા કરી શકાય.
અને અહીંયા કચ્છની વાત કરીએ તો કચ્છમાં ડ્રીપ ઇરિગેશન અને સ્પ્રિંકલર જેની વાત કરતા હોય છે કે બનાસકાંઠા અને એ બાજુના વિસ્તારમાં બહુ વધારે ચલણ છે, તો અહીંયા આગળ તમારી દ્રષ્ટિએ શું છે, કેવું ચાલી રહ્યું છે?
આ હાલની અંદર અટલ ભૂજલ યોજના ચાલુ થઈ ગઈ. અટલ ભૂજલ યોજનાની અંદર ઘણું કામ થઈ રહ્યું છે કે જેની અંદર નવે નવા ડ્રીપ, નવા સ્પ્રિંકલરના ચાલુ થાય છે. પણ ખેડૂતોનો શું હોય કે આ નવી ટેકનોલોજી દ્વારા આપણે એડોપ્શન નથી હોતું, કે જે ખેડૂતો ટેકનોલોજી ઘણી આવે છે પણ આ ટેકનોલોજી એને એડોપ્ટ કરવા માટે સમય લાગતો હોય છે. તો આવા જે પ્રગતિશીલ ખેડૂત છે એ પ્રગતિશીલ ખેડૂત પાસેથી જોશે ત્યારે કહેશે કે આજે તમે જે બનાસકાંઠા છે, બોટાદ છે, આ બધા વિસ્તારમાં એ ઘણા ભાગે સૂક્ષ્મ પિયત પદ્ધતિ. પછી કચ્છના પણ એવા ગામ છે, જેમ કે આપણે ગુણાતીતપુર જોઈએ છીએ, પછી અંજાર જોઈએ છીએ.
રાઈટ.
આ બે તાલુકા, બે અંજારની આસપાસનો વિસ્તાર, ગુણાતીતપુરની આસપાસનો વિસ્તાર, તો ત્યાં આનું પ્રમાણ વધારે છે. ખેડૂતો જ્યારે ત્યાં જઈને જોશે તો ખબર પડશે કે મજૂરી ખર્ચ ઓછો લાગે છે, પાણીની બચત થાય છે, પછી પાણી સાથે એને ખાતર, દવા બધી વસ્તુ પણ સાથે જઈ શકે છે, બચી કરી શકે, બનાવી શકે છે.
બચત કરી શકાય છે અને મોટો બેનિફિટ મેળવી શકાય.
અને
જી સર, ખાસ કરીને અત્યારે વાત કરીએ ગરમીનું પ્રમાણ અમે ધીરે ધીરે આ 2-4 દિવસથી વધી રહ્યું છે, તો એની પાકો ઉપર કેવી અસર થશે અને કે ગરમીની કેટલી
હા હા, જો આ ગરમીને લીધે એક તો ખૂબ જ કે પાકની અંદર મેચ્યોરિટી જે કે ને પાકવાની દિવસો, તો મેચ્યોરિટી વધારે વહેલા આવવાની શક્યતા ખરી, કેમ કે આ ગરમી છે, ગરમીને લીધે અત્યારે પાકની અંદર ફૂલ આવી જાય અને વિકાસ નહીં થાય અને એને લીધે પાકી જવાની વધારે છે. અને બીજું એક કે પાણીની ખેંચને લીધે થોડુંક અસર પડે, જો પણ આવનારા સમયની અંદર શક્યતા છે વરસાદ આવવાની, તો એને લીધે થોડોક આશા છે કે વરસાદ જો ટાઈમસર આવી જશે તો આપણા ઉત્પાદનની અંદર બરોબર થઈ શકશે.
ખૂબ ખૂબ ધન્યવાદ સર. અને ટૂંક જ સમયની અંદર આપણે તમે જે આંતરપાકની જે વાત કરી, તમારે અહીંયા જે પ્લાન્ટેશન બનાવેલું છે તો એનું પણ અમે વિઝિટ કરીશું અને દર્શક મિત્રોને બતાવીશું.
હા, ખૂબ જ વિઝિટ કરીને એમાં ખેત તલાવડી પણ બનાવેલી છે, તો આ બધી વિઝિટ કરીને આપણે થોડુંક તમે જોઈ શકો. અને ખેડૂત મિત્રોને પણ આપણે આગ્રહ કરીએ કે જો ક્યારે ફ્રી હોય તો ભચાઉ કેન્દ્રની મુલાકાત લઈ. એની અંદર અમે ઘણી બધી ખેતીને લગતી નવી ટેકનોલોજીને લઈને આવ્યા છીએ, તો એનું આપણે ઉપયોગ કરીએ ખેતીમાં તો મજૂરી ખર્ચ ઓછો લાગે, ખર્ચ બીજા આપણા આવકની અંદર વધારો થાય, તો આ બધું આપણે કરી શકાય.
Okay, thank you so much sir, આપનો ખૂબ ખૂબ ટાઈમ આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્તે.
દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા ભચાઉમાં આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે આ સરસ મજાની ખેત તલાવડી બનાવેલ છે, જે નજારો આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, જેનાથી એમની પોતાની જમીનને પાણી ડ્રીપ ઇરિગેશન દ્વારા આપી શકાય છે અને વરસાદી પાણીનો અહીંયા આગળ સંગ્રહ કરી શકાય છે.
આ નજારો જે આપ જોઈ રહ્યા છો તે આંતરપાકમાં હળદરનું વાવેતર કરેલ અહીંયા આગળ જોઈ શકાય છે, જે ભચાઉ શહેરના દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેના વિજ્ઞાન કેન્દ્રમાં આવેલું છે. આ નજારો આપ જોઈ શકો છો. આંતરપાકમાં આ જગ્યાએ ખજૂરની સાથે સાથે રીંગણનું પણ વાવેતર કરેલો જોઈ શકાય છે. ખૂબ સરસ મજાના રીંગણ અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો. સાથે સાથે ડ્રીપ ઇરિગેશન પણ કરેલું છે. આ દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો તે ખારેકની સાથે અહીંયા આગળ વાલોર પાપડીનું વાવેતર કરેલું જોઈ શકાય છે. આવી રીતે પણ આંતરપાકના લાભો આપણે લઈ શકીએ છીએ. અહીંયા આગળ આપ જોઈ શકો છો, ડ્રીપ ઇરિગેશન સાથે અહીંયા આગળ ખૂબ સરસ મજાના ટમાટરનું વાવેતર કરેલા આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. તો આવી જ રીતે બાગાયતી પાકો સાથે સાથે આંતરપાકોનો પણ આપણે લાભ લઈ શકતા હોઈએ છીએ, જે નજારો અહીંયા આગળ આપ જોઈ શકો છો.